અંજારના વકીલે લગ્ન અને નોકરીની લાલચ આપીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યો. અંજારના એકતાનગર મધ્યમાં રહેતા વકીલ રમેશ આહિરે યુવતીને લગ્ન તેમજ નોકરી પર લગાડી દેવાની લાલચ આપી હતી. સોશિયલ મીડિયા મારફતે તેમનો પરિચય થયો હતો. યુવતી વિશ્વાસમાં આવી જતા રમેશે તેને પોતાની પરિચિત મહિલા મિત્ર આરતીબેનના મેઘપર કુંભારડી ખાતેના ઘરે લઈ ગયો હતો. ત્યાં સત્યાવીસ જુલાઈથી દસ ઓગસ્ટ દરમિયાન રમેશે યુવતી સાથે વારંવાર શરીર સંબંધ બાંધી દુષ્કર્મ કરતો રહ્યો હતો. બાદમાં યુવતીને ખબર પડી કે રમેશ પરિણીત છે, ત્યારે લગ્નની વાત કરતા રમેશે તેને બદનામ કરવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ભયભીત યુવતી ઘટના સ્થળેથી નીકળી માતા અને અન્ય મહિલા સાથે પોલીસ મથકે પહોંચી હતી. અંજાર પોલીસે રમેશ આહિર તથા આરતીબેન વિરુદ્ધ દુષ્કર્મ અને ધમકી આપવાના ગુના હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.